નમસ્કાર. એક મજેદાર સવાલ. ભારતના કેટલાક રાજ્યોમાં બે ધારાગૃહો છે, ખબર છે? હવે આ છ રાજ્યો કયા છે એ યાદ રાખવું થોડું અઘરું પડી શકે, પણ ફિકર નોટ, આજે આપણે એક એવી મસ્ત ટ્રીક જોવાના છીએ ને કે આ નામો પછી ક્યારેય નહીં ભૂલાય. તો ચાલો શરૂ કરીએ.
તો સવાલ એ છે કે ભારતના એવા કયા છ રાજ્યો છે જ્યાં બે બે ધારાગૃહો છે, એટલે કે દ્વિગૃહી ધારાસભા? કોમ્પિટિટિવ એક્ઝામમાં તો આ સવાલ અવારનવાર પૂછાતો જ રહે છે. વિચારો જોઈએ, યાદ છે એ છ રાજ્યોના નામ?
હવે જો બધા નામ યાદ ના પણ આવ્યા હોય ને, તો જરાય ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આ છ એ છ રાજ્યોને યાદ રાખવા માટે એકદમ સિમ્પલ અને જબરદસ્ત ટ્રીક છે આપણી પાસે.
આખી ટ્રીક બસ એક જ શબ્દમાં છુપાયેલી છે. હા, એક એવો જાદુઈ શબ્દ જે તમને આ છ રાજ્યોના નામ હંમેશા માટે યાદ કરાવી દેશે.
અને એ શબ્દ છે કુંબાટ. હા, બરાબર સાંભળ્યું, KUMBAT, કુંબાટ. બસ આ જ એક શબ્દ તમને ભારતના એ બધા જ રાજ્યોના નામ યાદ રખાવશે જ્યાં બે ગૃહો છે. પણ કુંબાટનો અર્થ શું છે એ સમજીએ એ પહેલાં ચાલો એ તો જાણી લઈએ કે આ દ્વિગૃહી ધારાસભા આખરે છે શું?
જુઓ, દ્વિગૃહી ધારાસભા એટલે એક એવી સિસ્ટમ જ્યાં રાજ્યના કાયદા બનાવવા માટે એક નહીં પણ બે અલગ અલગ હાઉસ હોય છે. મોટાભાગના રાજ્યોમાં કેવું હોય? ફક્ત એક જ ગૃહ હોય, જેને આપણે બધા વિધાનસભા તરીકે ઓળખીએ છીએ. પણ અમુક રાજ્યોમાં એક એક્સ્ટ્રા બીજું ગૃહ પણ હોય છે અને એને કહેવાય છે વિધાન પરિષદ.
હવે આ બંને ગૃહો વચ્ચે એક મેઇન ફરક છે. વિધાનસભાને નીચલો ગૃહ એટલે કે લોઅર હાઉસ કહેવાય છે, જ્યારે વિધાન પરિષદને ઉપલો ગૃહ એટલે કે અપર હાઉસ. અને હા, વિધાન પરિષદ એક સ્થાયી ગૃહ પણ છે. આનો મતલબ એ થયો કે એ ક્યારે પૂરી રીતે ભંગ નથી થતી. આનાથી શાસનમાં એક પ્રકારની સ્ટેબિલિટી એટલે કે સ્થિરતા બની રહે છે.
ચાલો, હવે આપણા જાદુઈ શબ્દ કુંબાટ પર પાછા ફરીએ અને જોઈએ કે આ શબ્દનો દરેક અક્ષર કયા રાજ્ય તરફ ઇશારો કરે છે.
યાદ છે ને, આપણે કુલ છ રાજ્યોની વાત કરી રહ્યા છીએ અને આપણા શબ્દ QUMBATમાં પણ જુઓ, બરાબર છ જ અક્ષરો છે. દરેક અક્ષર માટે એક રાજ્ય. ચાલો, એક એક કરીને બધાને જોઈએ.
તો ચાલો કુંભાટને ડીકોડ કરીએ. કે એટલે કર્ણાટક, યુ એટલે ઉત્તર પ્રદેશ, એમ એટલે મહારાષ્ટ્ર, બી એટલે બિહાર, એ એટલે આંધ્રપ્રદેશ અને ટી એટલે તેલંગાણા. ચાલો ફરી એકવાર સાથે બોલીએ. કુંભાટ એટલે કર્ણાટક, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, આંધ્રપ્રદેશ અને તેલંગાણા. છે ને એકદમ સહેલું?
સરસ. તો હવે આપણને એ છ રાજ્યોના નામ તો પાક્કા યાદ રહી ગયા છે. તો ચાલો હવે આ વિધાન પરિષદ વિશે થોડી વધુ રસપ્રદ અને અગત્યની માહિતી પણ જાણી લઈએ.
અહીંયા ત્રણ બહુ જ મહત્વના મુદ્દા છે. પહેલું, કોઈ રાજ્યમાં વિધાન પરિષદ બનાવી કે પછી હટાવી દેવી એનો નિર્ણય સંસદ કરે છે, પણ એના માટે જે તે રાજ્યની વિધાનસભાએ ભલામણ કરવી પડે. આ વાત આપણા બંધારણની કલમ 169માં લખેલી છે. બીજું, એક તાજું ઉદાહરણ જોઈએ તો 2019માં જ્યારે જમ્મુ અને કાશ્મીરનું પુનર્ગઠન થયું ત્યારે ત્યાંની વિધાન પરિષદને નાબૂદ કરી દેવામાં આવી હતી. અને ત્રીજું, જેમ આપણે પહેલાં વાત કરી, તે એક સ્થાયી ગૃહ છે જે શાસનમાં લાંબા ગાળાની સ્થિરતા અને અનુભવ ઉમેરે છે.
ચાલો, હવે આ આખી ચર્ચાને એક ખૂબ જ રસપ્રદ સવાલ સાથે પૂરી કરીએ.
તો એક સવાલ મનમાં થાય કે જો વિધાન પરિષદ શાસનમાં અનુભવ અને સ્થિરતા જેવી સારી બાબતો ઉમેરે છે, તો પછી શું ભારતના દરેક રાજ્યમાં વિધાન પરિષદ ન હોવી જોઈએ? આના ફાયદા શું હોઈ શકે અને કદાચ ગેરફાયદા શું? આના પર વિચારવા જેવું ખરું.